મોરબીમાં પગરખા કાંડથી પ્રખ્યાત એવા raniba એટલે કે વિભૂતિ પટેલ આજે છેતાલીસ દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા. છેતાલીસ દિવસ બાદ જ્યારે વિભૂતિ પટેલ જેલમાંથી બહાર આવી તો તેની તુમાખી જે હતી તે સંપૂર્ણ રીતે મોઢા ઉપરથી ઉડી ગઈ હોય તેવું લાગતું હતું. જેલમાંથી બહાર આવી સીધી ગાડીમાં બેસી ગઈ. તેને લેવા માટે ત્યાં આગળ એમના રિલેટિવ્સ આવ્યા હતા, પરંતુ જેલમાંથી બહાર આવતી વખતે જે વીડિયો સામે આવ્યો તે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રાણીબાની હવા નીકળી ગઈ છે. કારણ કે જે રીતે raniba પહેલાં સોશિયલ મીડિયામાં વાયરલ થતા હતા, જે રીતના તેના વીડિયો સામે આવતા હતા અને જ્યારે કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવતા હતા તે વખતે પણ તેમના ચહેરા ઉપર જે તુમાખી હતી તે તુમાખી આજે જોવા નહોતી મળી. અને raniba જ્યારે જેલની બહાર આવ્યા તો સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે હવે આજે છેતાલીસ દિવસની જેલની હવા છે તેમાં એમની આ તુમાખી જે છે તે ક્યાંક ને ક્યાંક ઉડી ગઈ હતી. અને સાફ છે કે આખો કાંડ જે હતો તેમાં raniba એટલે કે વિભૂતિ પટેલની ફેક્ટરીમાં કામ કરનાર એક કારીગરને પૈસા લેવાને લઈને સૌથી પહેલાં તો ઢોર માર મારવામાં આવ્યો, ત્યારબાદ તેમને મોઢામાં ચપ્પલ આપવામાં આવ્યું હતું અને કારીગર દ્વારા કેસ ફાઇલ કરવામાં આવ્યો હતો. અને જે કેસ ફાઇલ કરવામાં આવ્યો હતો તેના કારણે વિભૂતિ પટેલ અને અન્ય ત્રણ લોકોને અરેસ્ટ કરવામાં આવ્યા હતા. તેમાંથી બે લોકોને તો જામીન મળી ગયા હતા, પરંતુ વિભૂતિ પટેલ અને તેનો ભાઈ જે છે એ બંનેને જામીન નહોતા મળ્યા, જેને આજે કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા. અને સાંજના ટાઈમે જ્યારે કોર્ટમાંથી બીડું લઈને જેલ ઉપર આપવામાં આવ્યું તો લગભગ સાંજના ટાઈમે વિભૂતિ પટેલ જેલની બહાર આવી અને જેલની બહાર આવી તો એ દ્રશ્ય જે છે એ દ્રશ્યમાં સાફ દેખાઈ રહ્યું છે કે વિભૂતિ પટેલની જે તુમાખી હતી એ તુમાખી નીકળી ગઈ છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.